આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુર તાલુકાના જૂની સાંકડી ગામે જ રેલવે ઓથોરિટી દ્વારા એક અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ અંડરબ્રિજ ખેડૂતો તેમજ ગ્રામજનોની માંગ મુજબ રેલવે ઓથોરિટી બનાવતી ન હોવાને કારણે જ આજે 100થી 150 જેટલા ગ્રામજનો અને ખેડૂતો એકઠા થયા છે અને રેલવે વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને જ્યાં સુધી તેઓ બંને બાજુ રસ્તા અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલની માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી કામ કરવાનું ચાલુ કરવા દેવાય નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
રમેશભાઈ આસોદરિયા, ગામ જૂની સાંકડી. થોડુંક રેલવેનું છે. રેલવેવાળા અહીંયા કંઈ અંડરપાસ બનાવે છે અને જે અમારી પાસેથી એક મહિના પહેલાં લેખિતમાં માગેલું હતું, એને અમે કામ બતાવેલું કે પરબડી બાજુનો જે 4-5 ગામનો રસ્તો જોડતો રસ્તો છે એને આમ ફરેણી સાઈડ જે જૂનો રાજમાર્ગ છે એ બંને સાઈડ અંડરપાસથી બંને બાજુ મોઢા બનાવીને આપવામાં આવે અને જે પાણીનો વ્યવસ્થિત નિકાલો કરી આપવામાં આવે. પાણીની સમસ્યા જો સર્જાય તો સર અહીંયા આગળ જો એક તો કોઈ ખેડૂતો આ વાડીએથી ઘરે નહીં જઈ શકે, ઘરેથી કોઈ વાડીએ નહીં જઈ શકે, માલ ખેડૂતનો પલળતો હોય છે, ઢોર ઢાખરે જે હોય છે એ બધું પલળતો આખી રાત વરસાદ રહેશે તો આખી રાત માલ ઢોર પલળતો રહેશે. રજૂઆત 1-2 મહિના પહેલાં કાયદે લેખિતમાં અરજી આપવામાં આવેલી હતી કાયદે કે અમને આ રીતનો રસ્તો કરી આપવામાં જે અંડરબ્રિજથી બહાર નીકળતા એક પરબડી સાઈડ ને એક ફરેણી સાઈડ, બંને સાઈડ કાયદેનો વ્યવસ્થિત રસ્તો કરી આપવામાં આવે અને પાણીનો નિકાલ કાયદેસર કરી આપવામાં આવે. અમારી માંગ એ જ છે કે બંને સાઈડનો રસ્તો કાંઈ વ્યવસ્થિત કરી આપે અને પાણીનો નિકાલ વ્યવસ્થિત કરી આપે, જેથી કરીને 2500 વીઘાના ખાતેદાર છે આ બાજુ સાઈડ, એનું કોઈનો માલ બગડે નહીં ને નુકસાન ન થાય. માલ નહીં સ્વીકારમાં તો અંડરબ્રિજનું કામ બંધ રાખાય અને અમારું જે રેગ્યુલર ફાટક છે એ ચાલુ રાખવા વિનંતી.
અહીંયા સ્થાનિક કેશુભાઈ સોમાભાઈ મુસડિયા. જો અમારી માંગણી રસ્તાની છે. આજે જે રસ્તો ગયો જે પરબડી જાહેર માર્ગ, એ રસ્તો કાયદેસર કરવામાં આવે અને એ રસ્તા ટૂંકો એવો ટૂંકામાંથી રસ્તો બતાવે છે કે ત્યાંથી તાત્કાલિક જવા માટે સુવિધા થાય એવો. અને જે અમારી માગણી છે ગામની, આ જાહેર માર્ગ આ ફરણીવાળો રસ્તો એ કાયદેસર થવો જોઈએ. રાજમાર્ગ છે એ રસ્તામાં પણ રૂકાવટ કરે છે, એટલે અમે અવારનવાર રજૂઆત કરેલી છે, છતાંય અમારી આ માંગણી પૂરી થતી નથી. અમે ખૂબ જ મહેનત કરી છે અને રજૂઆત અમે અહીં કરેલી છે કે ભાઈ આ કામ બંધ કરી દો, છતાં એ કામ ચાલુ કરવામાં આવે છે. અને ગ્રામજનોને અહીંયા પાણીનો પ્રશ્ન છે. બીજા નંબરમાં આ જગ્યાની અંદર નિચોડો ભાગ થઈ ગયો છે, કારણ કાયમી માટે પાણી ભર્યું રહે એમ છે. આ પુલની અંદર કોઈ હાલી નહીં શકે, કોઈ જાહેર ઢોર કે કોઈ પણ નાના મોટો માણસ કોઈ હાલી શકે એમ નથી. આ બહુ જ ગંભીર પ્રશ્ન છે, એટલે એને માટે કાયદેસર રસ્તો થાય એવી અમારી માંગણી છે. કાયદેસર તો બંધ કરવામાં આવશે રસ્તો, તો રસ્તો બંધ કરવામાં આવશે.
તકલીફ, રસ્તો નીકળવો જ જોઈએ, હુકમ ન નીકળે. મોટી ગાડી ન વળે, નાના મોટા જે વાહન હોય એમાં તકલીફ પડે, ઘોડાઈમાં તકલીફ પડે અને એક્સિડન્ટનો ભય લાગે. છોકરા છે, કોઈ નાના બાળકો છે, હાલી ન શકે કોઈ. આ બધી ઘણી બધો પ્રશ્ન આમાં આવતો હોય.
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ, જે સાંકડી ગામના ગ્રામજનો ભેગા થયા છે અને વિરોધ નોંધાવ્યો છે, શું વિરોધ છે અને શું માંગ છે?
અમારા ગામની બાજુમાં રેલવે નીકળી છે, ત્યાં અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ છે અત્યારે. તો જ્યારે અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ કર્યું ત્યારે અમારે માંગ એવી હતી કે પરબડી બાજુ અને જે ફરેણી બાજુ માર્ગ જાય છે એ રાજમાર્ગ છે, બંને બાજુ સાઈડમાં રસ્તા કરવાના. એ પ્લાન કમ્પ્લીટ અમે એને આપેલો છે અને સાહેબે પણ કીધેલું કે કાંઈ વાંધો નહીં, બે બાજુનો માર્ગ કરી આપશું. તો હવે એ લોકોએ એવું કામ કર્યું છે કે એક સાઈડ જ માર્ગ દે છે અને એક સાઈડથી રસ્તો બંધ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ ગરનાળું જ્યાં બને ત્યાં એક તો પાણીનો પણ પ્રશ્ન છે. તો આ જ્યાં સુધી આ અમારું પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ અમે ચાલુ કરવા દેવું નહીં.